દિવાળીની હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે ઓનલાઈન શોપિંગ અને હરીફાઈ વચ્ચે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સ્વદેશી વસ્તુઓ અપનાવવા અનુરોધ કર્યો છે. ત્યારે અમરેલી જિલ્લામાં આવનારા દિવાળીના તહેવારોમાં સ્વદેશી વસ્તુઓની ખરીદી કરવા બગસરા શહેરના વેપારીઓ દ્વારા ગ્રાહકોને સમજૂતી કરવામાં આવ્યું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સંકલ્પ કર્યો છે કે આપણા દેશનો વિકાસ થાય અને મોંઘવારી દર ઘટીને એવું લાગે છે, ત્યારે જીએસટીમાં પણ ઘટાડો કરવામાં આવ્યો છે. ત્યારે દિવાળીના તહેવારોમાં આપણે પણ સ્વદેશી વસ્તુઓની ખરીદી કરવા પ્રયત્ન કરીએ. તહેવારોમાં હું તમામ લોકોને વિનંતી કરું છું, આપણો સહારો એક પ્રયત્ન કરી ઓનલાઈન શોપિંગ અને વિદેશી વસ્તુઓની ખરીદી બંધ કરવા સંકલ્પ કરીએ, સ્વદેશી વસ્તુઓની ખરીદી કરવા પ્રયત્ન કરી હોવાનું જણાવાયું છે.
બગસરા વેપારી મહામંડળ પ્રમુખ ભાવેશ મસરાણી. નમસ્તે. આવનાર દિવાળીના પાવન દિવસો પર મારે બગસરા શહેરના તમામ વેપારીઓને અને ગ્રાહકોને અને બગસરાવાસીઓને એક નમ્ર નિવેદન છે કે આપણા બગસરા શહેરની અંદર નાના નાના વેપારીઓ કે મોટા મોટા વેપારીઓ જે કોઈ અહીંયા આપણે જે કંઈ ધંધો લઈને બેઠા છે, તો એ લોકોને ત્યાંથી આપણે સૌએ ખરીદી કરવાનો મોહ રાખવાનો. આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીએ જેમ કે લોકલ ફોર વોકલ, એટલે કે આપણો પૈસો આપણા દેશમાં રહે અને આપણા દેશને આપણે સમૃદ્ધ બનાવી શકીએ, એ રીતે આપણે સૌએ અત્યારે બધા લોકોએ, બગસરાવાસીઓએ આપણે તમામે તમામ પ્રોડક્ટ્સ અત્યારે બગસરા શહેરમાંથી ખરીદી કરવાની અને બગસરા શહેરના વેપારીઓને લાભ દેવાનો અને વિદેશી વસ્તુ કરતાં સ્વદેશી વસ્તુ અપનાવો અને આપણા ભારત દેશને હજુ પણ વધારે સમૃદ્ધ બનાવો અને સહયોગી બનો. અસ્તુ, ભારત માતા કી જય. જય શ્રી કૃષ્ણ.
જય હિન્દ, જય ભારત. હું કનુભાઈ વ્યાસ, બગસરા. હું બગસરામાં રેડીમેડની દુકાન ધરાવું છું, લેડીઝ રેડીમેડ ગાર્મેન્ટની. દિવાળીના તહેવારો નજીક આવી ગયા છે, તો હું તમામ ગ્રાહકોને, બહેનોને અપીલ કરું છું કે આપણા સ્વદેશી વસ્તુઓ વાપરીએ. વિદેશી મોલમાંથી ખરીદી કરવી કે ઓનલાઈન વસ્તુ ખરીદવી યોગ્ય નથી. આપણા દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ એક જે સંકલ્પ કર્યો છે કે સ્વદેશી વસ્તુઓ જ વાપરવી અને આપણા દેશના પૈસો આપણા દેશમાં જ રહે. વિદેશી કંપની અને ઓનલાઈન જે ફાયદો કરીને આપણા પૈસાનો જે વ્યય જાય છે, જેથી કરીને આપણા દેશનો વિકાસ નથી થતો અને મોંઘવારી વધે એવું લાગે છે, તો એ ન કરી અને આપણે એક દ્રઢ સંકલ્પ કરીએ અને જે તે ગામના લોકલ વેપારી પાસેથી આપ ખરીદી કરશો બહેનો કે ભાઈઓ, તો એ વેપારી સાથે આપણી આત્મીયતાના સંબંધો વધશે.
ઉપરાંત દેશનો વિકાસ પામશે અને આપણા દેશનો નફો આપણા દેશમાં જ રહેશે. આ દેશ એક સોનાની ચીડિયાનો દેશ છે. મારી ભૂમિ મારો દેશ. આ સંકલ્પ આપણા પીએમ સાહેબે જે હમણાં જીએસટી ઘટાડ્યો તે આપણા દિવાળીના તહેવારોમાં આપણને બહુ બેનિફિટ આપે એવો છે. તો જેનો લાભ આપણે બધાએ સારી રીતે લઈએ એવો એણે પણ પ્રયત્ન કર્યો છે, તો આપણે શું કામ ન કરીએ? તો આ તહેવારોમાં હું તમામ ભાઈઓ બહેનોને વિનંતી કરું છું અને આપણે સહિયારો એક પ્રયત્ન કરીએ કે સ્વદેશી વસ્તુઓ જ આપણે અપનાવી છે અને આપણા ગામના જ વેપારી પાસેથી આપણે ખરીદી કરવી છે. આવી હું વિનંતી કરું છું. સ્વદેશી અપનાવો, દેશને બચાવો, તેવા આશીર્વાદ માં ભારત માતા પાસેથી લેવા છે. જય ભારત, જય હિન્દ.
અશોક મણવર સાથે CN24 news, Amreli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.